દેશની અંદર રહેલા દુશ્મનો દેશની જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડવા સાથે દેશના ભાઈ બાંધવોના મોતના પણ તરસ્યા બન્યા હોય તેમ ઠેક ઠેકાણે ટ્રેન ઉથલાવવાના ભયંકર ષડયંત્રો કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી દેશમાં ટ્રેન ઉથલાવવાના નિષ્ફળ પ્રયાસો થઈ રહ્યા છે. સદભાગ્યે ક્યાંય પણ મોટી દુર્ઘટના બની નથી. હજુ થોડા દિવસો પહેલા જ સુરતના કીમ પાસે થયેલો ટ્રેન ઉથલાવવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો, તેની તપાસ હજુ ચાલી રહી છે. ત્યાં જ બોટાદમાં પણ ટ્રેનને પાટા પરથી ઉતારવાનો પ્રયાસ કરવામાં આવતા ભારે ખળભળાટ મચી ગયો છે. બોટાદના કુંડલી ગામથી બે કિલોમીટર દૂર રેલવે ટ્રેક પર મોડી રાત્રે ચાર ફૂટ ઊંચા લોખંડના પાટાને ઊભા મૂકી ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે ટ્રેન સમયસર ઊભી રહી જતા મોટી જાનહાનિ ટળી હતી. કુંડલી ગામ નજીક મોડી રાત્રે ઓખાથી ભાવનગર જતી ટ્રેનનું એન્જિન લોખંડના પાટા સાથે અથડાતા એન્જિન બંધ થઈ ગયું હતું અને મોટી દુર્ઘટના બનતા અટકી ગઈ હતી. અચાનક એન્જિન બંધ થઈ જતા ટ્રેન ત્રણ કલાક સુધી સ્થળ પર પડી રહી હતી. ત્રણ કલાક બાદ બીજું એન્જિન મંગાવીને ટ્રેનને ત્યાંથી રવાના કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાની જાણ થતાં જ બોટાદના railway S P, D Y S P, railway police અને રેલવેના સમગ્ર અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઘટના સ્થળ પર વ્યાપક તપાસ હાથ ધરવામાં આવી હતી. અજાણ્યા શખ્સોએ ઓખા ભાવનગર ટ્રેન ઉઠલાવવાનું કાવતરું ઘડ્યું હોવાની આશંકા સાથે તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર તપાસ દરમિયાન રેલવે ટ્રેક પરથી લોખંડના ટુકડાઓ મળી આવ્યા છે, જેને લઈને બોટાદ પોલીસ, એલસીબી, એસઓજી સહિતની ટીમ દ્વારા ડોગ સ્ક્વોડ અને ડ્રોનથી તપાસ હાથ ધરવામાં આવી છે. Samay Mirror સાથે ચિંતન વાગડિયા, બોટાદ.